So good evening all of you. I hope મારો વોઇસ એન્ડ વિડીયો પ્રોપર આવી રહ્યો હશે. જેમ તમે યુટ્યુબના થંબનેલમાં જોઈ રહ્યા છો, રણનીતિ બે હજાર પચીસ કોન્સ્ટેબલની. જ્યારે પણ જ્યાં પણ વિદ્યાર્થીઓ હમણાં મળે છે તો એક જ પ્રશ્ન પૂછે છે કે સર, કોન્સ્ટેબલનું પેપર કેવું આવશે? અને દર વખતે હું જે જવાબ એ વિદ્યાર્થીઓને આપું છું એ જ ક્વેશ્ચનનો જવાબ આપણે યુટ્યુબ પર લઈને આવ્યા છે. કેમ કે ઘણા બધા મિત્રો કે અથવા વિદ્યાર્થી મિત્રોની વાત કરીએ આપણે તો એમનો આ જ પ્રશ્ન હોય છે, જ્યારે સર પીએસઆઈનું આટલું પેપર ઇઝી આવી શકે છે, it means કોન્સ્ટેબલનું પેપર તો આનાથી પણ ઇઝી આવી શકે છે. એક બીજી હવા પણ ચાલી રહી છે કે ભાઈ કોન્સ્ટેબલનું પેપર હવે ટફ આવશે. બોલે કેમ ટફ આવશે? કેમ કે પીએસઆઈનું પેપર ઇઝી આવ્યું છે તો કોન્સ્ટેબલનું ટફ આવશે. એટલે આ બંને વચ્ચે જે વિદ્યાર્થી વર્ગ છે છે એ બહુ સારો એવો કન્ફ્યુઝ થઈ રહ્યો છે. યસ અનિરુદ્ધસિંહ, ગુડ ઇવનિંગ. અને આ જે તમારા પ્રશ્નો છે એનો આપણે આ જવાબ લઈને અહીંયા આવ્યા છે. તો સૌથી પહેલા તમને એક સિમ્પલ વાત તમને કહું, કોઈને પણ ખબર નથી, ઇવન મને ખબર નથી કે કોન્સ્ટેબલનું પેપર કેવું આવશે. તો આ જે પ્રશ્ન છે ને કે ભાઈ સર કોન્સ્ટેબલનું પેપર કેવું આવશે, આ પ્રશ્ન છે જ વ્યર્થ. આ પ્રશ્ન ના પૂછાય. શું તૈયારી કરી શકાય, કઈ રીતે રણનીતિ બનાવી શકાય, આ ક્વેશ્ચન પૂછાય. બરાબર છે? કેમ કે જ્યારે તમે પ્રશ્ન સાચો અને પરફેક્ટ પૂછો છો ને તો સરળતા થઈ જાય છે તૈયારી કરવામાં. તો જે પ્રશ્ન છે એ આપણા બદલવા જોઈએ કે કોન્સ્ટેબલનું પેપર કેવું આવશે કોઈને ખબર નથી, એ ખાલી તમને જ ખબર છે. જ્યારે તમે જ્યારે પેપર આપવા જશો, વર્ગખંડમાં જ્યારે બેઠા હશો, જ્યારે ફર્સ્ટ પેજ ઓપન કરશો ત્યારે ખબર પડશે કે ઓકે કોન્સ્ટેબલનું પેપર આ છે. બરાબર? એટલે પહેલી વાત કે કોઈને ખબર નથી કે કોન્સ્ટેબલનું પેપર કેવું આવશે. બધા જે પણ જે લોકો પણ જેવી રાય આપી રહ્યા છે, જે પોતાના અનુભવથી જે ઇન્ફોર્મેશન તમને આપી રહ્યા છે એ તમે લઈ શકો છો. બટ બધું શું છે, એઝમ્પશન છે, રાઈટ? એઝમ્પશનની વાત નથી આપણે કરવાની. આપણે રણનીતિ એવી બનાવી લો કે પેપર ઇઝી આવે, મીડિયમ આવે, મોડરેટ આવે કે ટફ આવે, મને પરીક્ષાના વર્ગખંડમાં એ પેપર એકદમ સરળ, એકદમ લલ્લુ, મારા શબ્દોમાં જે આપણે કહેતા હોઈએ છીએ એવું લાગવું જોઈએ.
રાઈટ? તો એના માટેની જે રણનીતિ, વિદ્યાર્થી એક નોર્મલ વિદ્યાર્થી કે સર, મેં પહેલાં જ્યારે રનિંગ કરી ત્યારે મેં તૈયારી નથી કરી, મેં ખાલી ફોકસ ફિઝિકલ પર કર્યું હતું. ફિઝિકલ પત્યા પછી હવે એપ્રોક્સિમેટલી તમે પંદરમી, અંદાજિત જે વિભાગ દ્વારા માહિતી આપવામાં આવી છે, પંદરમી જૂન ના તારીખે જે પેપર આવવાની સંભવિત તારીખ છે, એ તારીખે જો પેપર લેવાઈ જાય છે તો આજથી હું તૈયારી કરું તો મેથ્સ અને રિઝનિંગ, કેમ કે હું મારા વિષયની જ અહીંયા વાત કરવા માટે આવ્યો છું, બીજા વિષયોના ચર્ચા કરવા માટે તમારા પાસે ફેકલ્ટીઓ હશે જ અને તમે એમનાથી રાય લઈ લીધી હશે. મેથ્સની હું તમને ઇન્ફોર્મેશન કે જો વિદ્યાર્થી આજથી પણ થોડુંક sincere three to four hours આપે છે તો એ આરામથી સારા એવા નંબર્સ લાવી શકે છે. તો કહેવાનો અર્થાત આ છે, રાઈટ? તો સૌથી પહેલા આપણે સિલેબસ જોઈ લઈએ. What is the syllabus? શું સિલેબસ છે ભાઈ? તમને બધાને જ ખબર છે કે ભાઈ પાર્ટ એ અને પાર્ટ બીમાં આખું સિલેબસ બાયફર્ગેટ કરવામાં આવ્યું છે. I hope તમે વિઝિબલ જોઈ રહ્યા હશો, પ્રોપર દેખાઈ રહ્યું હશે. રિઝનિંગ એન્ડ Data Interpretation આના અંદર લખવામાં આવ્યું છે. પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ ત્રીસ માર્કનું અને ત્રીસ માર્કનું રિઝનિંગ. રિઝનિંગના અંદર એકચ્યુઅલી ડીઆઈ એ લોકો લખી રહ્યા છે, એકચ્યુઅલી Data Interpretation જોવા જઈએ તો ગણિતનો ટોપિક છે, પણ આ લોકોએ આમાં લખ્યું છે. It's okay, કોઈ વાંધો નથી, બરાબર છે. કોમ્પ્રિહેન્શન ગુજરાતી લેંગ્વેજનું વીસ માર્ક્સનું જે છે એ આવશે અને એ તમારા બોનસ માર્ક્સ છે એવું પણ તમે પકડીને ચાલી શકો છો. અને બોનસ એટલે છે કે બધાને મળશે. બોનસ શું? બધાને મળે. વીસમાંથી કોઈના અઢાર હશે, કોઈના પંદર હશે, ત્રણ ચાર કે બે ક્વેશ્ચન એવા હશે કે જેમાં ડિસિઝન લેવામાં થોડુંક તમે ભૂલ કરી શકો છો. બાકી કોમ્પ્રિહેન્શન તો બધાને વીસમાંથી જે બધાને એવરેજ માર્ક મળશે એ જ નિયર અબાઉટ હશે. જે ગેમ ચેન્જર છે ને, that is a sixty marks. મારો વિષય છે એટલે હું બોલી રહ્યો છું એવું નથી, થોડુંક ધ્યાન રાખજો, બરાબર છે? કે આ સાહીઠ માર્ક જ આખું ગેમ ચેન્જ કરશે. પછી જે પાર્ટ બી છે, the Constitution of India, polity, રાજ્ય વ્યવસ્થા જે છે એ વિષય છે, current affair, science and technology અને જનરલ નોલેજ, સામાન્ય જ્ઞાનની વાત છે, એ ચાલીસ માર્કનું છે. History, culture, heritage and geography of Gujarat and Bharat, એટલે અહીંયા એવું લખ્યું છે કે ભાઈ ઇતિહાસ, રાઈટ, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ ગુજરાતનું અને ભારતનું, એ પચાસ માર્કનું છે. આ બધાનું ટોટલ આપણે કરીએ તો એકસો વીસ આ અને આ એંસી, એટલે ટોટલ આપણે માનીને ચાલીએ તો સીધા સીધા બસો માર્ક્સનું આખું આ કાર્યક્રમ છે, રાઈટ? સમજી રહ્યા છો? બોલે હા સર, બધું જ મંગલમય છે. ઠીક, ઓકે, આ ફોટો જોઈને કંઈ યાદ આવી રહ્યું છે ગઈકાલનું અને આજના જે પણ ન્યૂઝપેપરનું તમે ફ્રન્ટ લાઇન કે ફ્રન્ટ પેજ તમે જોશો તો કેમ સર આપણા સિલેબસમાં આ છે? ના, આ વ્યક્તિ આ એક આપણાથી આ જે પણ તમે લોકો તૈયારી કરી રહ્યા છો એનાથી તો આ નાના જ એજમાં છે. તેર વર્ષનો એક છોકરો જે આઈપીએલમાં સિલેક્ટ થાય છે, રાઈટ? અને પહેલા જ્યારે એ રમવા માટે આવે ત્યારે એની એજ છે ચૌદ વર્ષની. સામે બોલર કોણ છે? તો બોલે Shardul Thakur, India cap, right, India international માટે રમી ચૂક્યો છે. એ એ બોલર સામે પહેલા બોલ પર જે એક નોર્મલ એક બેટ્સમેન હોય એ શું વિચારે કે ભાઈ પહેલો બોલ તો હું શાંતિથી રમીશ, બટ આનું ઇન્ટેન્ટ કેવું હતું? ફર્સ્ટ બોલ એન્ડ સિક્સ. તો અહીંથી આ શીખવા આપણને મળે છે કે પોતાના પર આત્મવિશ્વાસ રાખો, પોતાની તૈયારી પર આત્મવિશ્વાસ રાખો, રાઈટ? બીજું કોઈ તમને કહે કે ના ના બે તને નહીં આવડતું તું રહેવા દે, બીજાની વાત તમારે નથી સાંભળવાની, તમારે પોતાની વાત સાંભળવાની છે. તો આ જે છે આ જે છે વૈભવ સૂર્યવંશી નામના ક્રિકેટર, જેમણે એમ કહેવાય કે એક દિવસમાં સફળતા મેળવી છે એવું નથી. એમનું ઇન્ટરવ્યૂ છે, તમે જોજો. એ કહે છે કે હું વિડીયો ગેમ નહોતો રમતો, રાઈટ, સવારે વહેલો ઉઠતો હતો, પ્રેક્ટિસ કરતો હતો, રાઈટ? ઓનલી ફોર્ટીન યર્સ, બરાબર, ચૌદ વર્ષનો એક બાળક જે એવા લોકો સામે જે ઇન્ટરનેશનલ ક્રિકેટ રમી રમીને આમ કહેવાય કે એ લોકોએ સંન્યાસ પણ લીધો, લાઈક ઈશાંત શર્મા સામે એણે સિક્સરો મારી છે. તો કહેવાનો અર્થાત આ છે કે પોતાના પર વિશ્વાસ રાખશો ને તો કોઈ પણ પરીક્ષા, કોઈ પણ જીવનના અંદર જે ચેલેન્જ છે એ તમને તોડી નહીં શકે, તમને ઝુકાવી નહીં શકે, બરાબર છે? તો વસ્તુ આ છે. યસ યસ રતનભાઈ, રત્નાભાઈ કેમ છો, મજામાં? રાઈટ. તો આનાથી આપણે આ શીખવા મળે છે, રાઈટ? એટલે ક્યારેક ક્યારેક મોટા વ્યક્તિઓથી નહીં, નાની નાના વ્યક્તિઓથી પણ શીખવું મળે છે. લાઈક ઓનલી ફોર્ટીન યર્સ, ચૌદ વર્ષનો છોકરો અને આવીને કેટલી બોલમાં ભાઈ? આડત્રીસ બોલમાં one zero one, right? Indian હિસ્ટ્રીના આમ વાત કરીએ તો પહેલો કે ભાઈ જેણે આટલા ઓછા બોલમાં હંડ્રેડ સેન્ચુરી કમ્પ્લીટ કરી, રાઈટ? ચલો હવે વાત કરીએ સિલેબસની, અભ્યાસક્રમની. તો રિઝનિંગમાં કયા ટોપિકો આપણે પહેલા કરી લેવા જોઈએ, બરાબર છે? કયા ટોપિકો ફટાફટ આપણે પહેલા, આટલા તો ટોપિક આપણને આવડવા જોઈએ. તો પહેલું એનાલોજીસ, રાઈટ, સમસંબંધ જેને કહેવાય છે એ તમને આવડવું જોઈએ. Syllogism, all A is B, some B is C, syllogism, right? ઘડિયાળ, કેલેન્ડર, ડાયરેક્શન સેન્સ એટલે દિશા સંબંધિત, બરાબર છે. દિશા સંબંધિત પ્રશ્નો આ બધાને ખ્યાલ જ છે, આનો પ્રશ્ન હશે જ, રાઈટ? બે ટાઈપના પ્રશ્નો હોય છે, એક left right left right left right વાળો હોય છે, પ્રારંભિક બિંદુ પૂછી શકે, અંતિમ બિંદુ પૂછી શકે, અથવા પાયથાગોરસનો જે પ્રમેય આવે છે, રાઈટ, જેના મેં તમને મેં ઓફલાઈનમાં એઝ વેલ એઝ આપણી જે ઓનલાઈન બેચ ચાલે છે શૌર્યમ બેચ, જે રેકોર્ડેડ ફોર્મમાં છે, એમાં પણ આપણે કરાયેલું છે, બરાબર છે. તો જે જ્યાંથી ક્વેશ્ચન બની શકે છે. હવે તમે કહો કે સાહેબ દિશા સંબંધિત પ્રશ્નો હું આર એસ અગ્રવાલમાંથી કરીશ, કરો આર એસ અગ્રવાલમાંથી. Total three hundred plus questions છે, એટલું નથી કરવાનું ભાઈ. સિલેક્ટિવ ક્વેશ્ચન, સિલેક્ટિવ ટાઈપ્સના ક્વેશ્ચન્સ કરો, રાઈટ? પછી એવું નહીં, ઘણા લોકો એવું હોય કે ચલો સર દુર્ગેશ સરથી આપણે શીખી લઈએ છીએ, પછી હું મારી બુકમાંથી કરીશ, પછી હું કે જે હિન્દીમાં ભણાવે છે આપણે એમનાથી શીખીશું. વાંધો એ નથી તમે ક્યાંથી શીખી રહ્યા છો, મહત્વનું છે કે તમને ક્યાંથી સમજાઈ રહ્યું છે પાક્કું. જો તમને સમજાય છે કે યાર મને પેલી બુકમાંથી જ ખબર પડે છે, તો બુક કરો ને યાર, દુર્ગેશ સરને કેમ જોઈ રહ્યા છો? કહેવાનો મજા આ છે. યસ, રાઈટ, વસ્તુ આ છે. તો તમને જેમાં ખબર પડી રહે, કેમ કે ઓછા સમય છે, સિલેબસ વાસ્ટ છે, રાઈટ? તો હાર્ડ વર્કની સાથે સ્માર્ટ વર્ક જે છે એ બહુ જરૂરી છે. ઠીક, ડાયરેક્શન સેન્સમાં જે મેં લખ્યું દિશા સંબંધિત રેન્કિંગ ટેસ્ટ એટલે ક્રમ કસોટી, પઝલ, પઝલ આ વખતે તમે પકડીને ચાલો કે ફાઈવ માર્ક્સનું તો મિનિમમ હશે પઝલ, રાઈટ? કોયડા, એના પણ વિડીયો લાઈવ લેક્ચર્સમાં છે, જોઈ લેજો, બરાબર છે. એના લેક્ચર પણ લાઈવ લેક્ચરમાં મેં ચલાવેલું છે, રાઈટ? કમ્પેરિઝન ટેસ્ટ, સરખામણી પરીક્ષણના પણ પાંચ માર્કનો ક્વેશ્ચન બની શકે છે. આ આનાથી મોટો છે, આનાથી નાનો છે, આનાથી ઇક્વલ છે, બરાબર છે. લોહીના સંબંધો, arithmetic reasoning, verbal figure classification, right? જે ફિગર રિલેટેડ જે ક્વેશ્ચન્સ આવે છે એ જોઈ લેજો, કેમ કે એ બહુ વધારે છે. યસ, સિટિંગ અરેન્જમેન્ટ શીખવાડી દેજો. રતનભાઈ, સિટિંગ અરેન્જમેન્ટ પઝલના આપણે લાઈવ ભણાયેલા છે, તમે જોજો જઈને પ્લેલિસ્ટના અંદર તમે જોશો તો ત્યાં અમે ક્વેશ્ચન્સ કરાયા છે. અને એવો તો એક પરીક્ષામાં પૂછાઈ પણ ગયો, બેઠો વિધાઉટ નેમ ચેન્જ, નામ ચેન્જ કર્યા વિના પૂછાયો છે, બરાબર છે. Verbal figure and classification, arithmetic number series, જેને આપણે શ્રેણી કહેતા હોઈએ છીએ, શ્રેણી કરી લેજો. મેક્સિમમ જે પ્રકારની હોઈ શકે છે બધી જ મેં ચલાવી છે. મેક્સિમમ રિવિઝન કરશો, કેમ કે ફ્લો તમે જોયા હશે, ફ્લો આ ટાઈપના છે જેના ટોટલ તેર કે ચૌદ ફ્લો છે. જો તમને એ ફ્લો ખબર છે તો તમે જેટલા પણ પ્રશ્નો પૂછાશે એ તમે નિયર અબાઉટ સમઅપ કરી લેશો. આ ચેપ્ટર કે આ વિષય પ્રેક્ટિસ માંગે છે, રિવિઝન માંગે છે, મેક્સિમમ રિવિઝન કરો. ઠીક, પછી નોન વર્બલ સિરીઝ, જે આકૃતિ સંબંધિતમાં આકૃતિવાળી શ્રેણી આવતી હોય છે કે ભાઈ આ રીતે લખેલું હોય, બરાબર, કે અહીંયા પાંચ લખ્યા હોય અને અહીંયા પછી દસ લખ્યા હોય, અહીંયા ક્વેશ્ચન માર્ક હોય, રાઈટ? અહીંયા પચીસ લખ્યા હોય. હા, આ રીતે આવી જે શ્રેણી બનતી હોય છે, આ ટાઈપને જે કહેવાય છે figure related series. Coding and decoding most I M P, આનો એક પ્રશ્ન હશે. અને ડેટા ઇન્ટરપ્રિટેશનના તમે જો પીએસઆઈમાં ત્રણ ક્વેશ્ચન હતા, ત્રણ ક્વેશ્ચન એટલે પંદર પંદર માર્કનું Data Interpretation પૂછાયું છે. એટલે તમે પકડીને ચાલો કે near near about near about તમે સમજો કે જો બે પણ પૂછાઈ ગયા તો સીધા દસ માર્ક, ટેન માર્ક્સ તો ખાલી ડીઆઈ લઈ લેશે. અને ડેટા ઇન્ટરપ્રિટેશનમાં શું છે, મેં એ વખતે પણ પીએસઆઈની બેચોમાં પણ મેં કીધું હતું, ઇવન આમાંય કહું છું તમને, એસબીઆઈ પીઓ કે ક્લેરિકલના કે આઈબીપીએસ ક્લર્કના કે ઇન્સ્યોરન્સ વાળા દાખલા તમને નહીં પૂછાય, તમારે એનાલિસિસ વાળા ક્વેશ્ચન પૂછાશે. તો તમારી તૈયારી એવી હોવી જોઈએ. સમજી રહ્યા છો? એટલે હા સર, આ હતું રિઝનિંગ માટે, બરાબર છે. હવે જે છે મેથ્સ, મેથ્સમાં કયા કયા ટોપિક સાહેબ કરી લઈએ તમે એમ કહો, ખાલી ઓછી. હવે જો જ્યાં તમે શોર્ટકટ માંગવા જશો ને ત્યાં મજા નહીં આવે. હા, ચેપ્ટરના અંદર ટ્રિક્સ તો તમને અફલાતુન ટ્રીક મળશે, એવું નહીં કે આપણે એક્સ ધારીને દાખલા, આપણે એક્સ ધારીને દાખલા ગણાવતા જ નથી. જેટલા મિત્રો મારાથી ભણ્યા છે ઓનલાઈન ઓફલાઈન એ બધાને ખબર છે સર એક્સ કે ધારો કે સો ધારતા જ નથી. એપ્રોચ એવો હોવો જોઈએ કે પ્રશ્ન બદલાય, મેથડ ના બદલાવી જોઈએ. દરેક ક્વેશ્ચનમાં નવા એપ્રોચથી નહીં, એક જ એપ્રોચ દરેક ક્વેશ્ચન માટે, રાઈટ? વસ્તુ આપણે આ રીતે ભણાવીએ છીએ, ઠીક છે. તો સિમ્પલ કે નંબર્સ એટલે સંખ્યા જ્ઞાન, સંખ્યા જ્ઞાન બરાબર છે. એચસીએફ એલસીએમ મોસ્ટ આઈએમપી, લસા ગુસાનો પ્રશ્ન હશે હશે ને સો ટકા હશે, બરાબર છે. ડેસિમલ ફ્રેક્શન સિમ્પ્લિફિકેશન આ બંને સાથે પણ પૂછી શકે છે, રાઈટ? કેમ કે આ એક પાર્ટ જ છે ડેસિમલ ફ્રેક્શન જે છે, રાઈટ? દશાંશ સંખ્યા કે અપૂર્ણાંક સંખ્યા જેને કહેતા હોઈએ છે, અને square square root and cube cube root. આ જે છે આ પાંચ ટોપિક જે છે એ તમે બેઝિકમાં કાઉન્ટ કરી શકો છો. કેવામાં કાઉન્ટ કરી શકો છો? બેઝિક ચેપ્ટર્સના અંદર તમે આને કાઉન્ટિંગમાં લઈ શકો છો. આ ચેપ્ટર તમે મિસ ના કરાય, આ તો કમ્પલસરી છે, સો ટકા તમારે આ જોઈને જવા જ જોઈએ. આમાંથી ક્વેશ્ચન હશે જ, બરાબર છે? ઠીક, ચાલો હવે જે છે આ કેવા ચેપ્ટરો છે જે તમે કરી શકો છો અને અને બહુ ઇઝી ચેપ્ટર છે, એવા નથી કે ટફેસ્ટ ચેપ્ટર છે, એવું નથી. આ કેવા છે, થોડાક તમે એક બે દિવસ આપો એટલે આ ચારે ચાર ચેપ્ટરો પૂરા. પહેલું ચેપ્ટર છે સરેરાશ. પહેલું કયું છે ભાઈ? એવરેજ એટલે સરેરાશ. સરેરાશ પછી કયું છે? Problem on numbers. પેલું કહે છે ને કે પાંચના ત્રણ ગણા કરીને એમાંથી આઠ માઇનસ કરતા દસ મળતા હોય તો એ કઈ સંખ્યા છે? આ જે ટાઈપના ક્વેશ્ચન આવે છે પ્રોબ્લેમ ઓન નંબર્સમાં આવે છે.
રાઈટ? આ ક્યાં આવે છે? પ્રોબ્લેમ ઓન નંબર્સમાં. પ્રોબ્લેમ ઓન એજીસ એટલે ઉંમર સંબંધિત પ્રશ્નો, ઠીક? અને આ છે ઘાત અને ઘાતાંક. આ શું છે ભાઈ? ઘાત અને ઘાતાંક, બરાબર છે? આ ચેપ્ટરો કેવા છે કે આ તમારે જોઈ લેવા જોઈએ, કેમ કે આ ચારમાંથી કોઈ બે ચેપ્ટર કે ત્રણ ચેપ્ટરના પ્રશ્નો હોય જ છે. કોઈ પણ એક્ઝામ હોય છે એમાં આ ચેપ્ટરો હોય જ છે, ઠીક? Next most most I M P chapter હોય તો એ અહીંયાથી છે. આમાંથી ક્વેશ્ચન તમારા સો ટકા હશે. આજે આપણે અહીંયા લખી રહ્યા છે, બરાબર? જે આપણે અહીંયા લખી રહ્યા છે, બરાબર, એ હંડ્રેડ પર્સન્ટ એક્ઝામમાં તમારા હશે, હશે ને હશે. પર્સન્ટેજ તો હશે જ, પ્રોફિટ એન્ડ લોસ નફો નુકસાન હશે જ, ગુણોત્તર પ્રમાણ હશે જ, ભાગીદારી હશે અને સાંકળનો નિયમ હશે. આને તમે મિસ ના કરી શકો, આને તમે સ્કીપ ના કરી શકો. મસ્ટ બી છે. આ શું છે ભાઈ? Must be. પછી હોય છે should be, એટલે કરી લો તો ઠીક છે, ના કરો તો ચાલે એવું. પણ આ કેવું છે? મસ્ટ બી છે. આ તો કરવા જ પડશે આ ચેપ્ટરો. આના આના આને તમે ઓપ્શનમાં કાઢી શકો નહીં, બરાબર છે? આના પછી કયા ચેપ્ટરો? તો આના અંદર ઘણા બધા છે, તમે આમાંથી ઓપ્શનમાં કાઢી શકો છો. તો એમાં પહેલું કયું છે જે આપણે ઓપ્શનમાં કાઢી શકીએ? તો પહેલું જે ઓપ્શનમાં તમે કાઢી શકો છો એ કયું છે? Time and distance. બોલો, શું વાત કરો સાહેબ? Time and distance. Time and distance કેમ તમે કાઢી શકો? કેમ કે તમે ટ્રેન દાખલા ગણો, by default time and distance એના અંદર કવર અપ થઈ જાય છે બાય ડિફોલ્ટ, બરાબર છે? ટાઈમ એન્ડ વર્ક કરો તો પાઇપ એન્ડ સિસ્ટર્ન આપોઆપ તમને આવડશે. ટાંકીના જે પ્રશ્નો છે, તમે સમય અને કામના પ્રશ્નો આવડે છે તો બાય ડિફોલ્ટ તમને એ આવડશે જ, એના માટે અલગથી બેસવાની જરૂર નથી, રાઈટ? ટ્રેન તમે કરશો એટલે બોટના જે ચાર થી પાંચ પ્રકાર છે તમને મેં ચલાયા જ છે, બરાબર? આપણા જે શૌર્યમ બેચ છે એના અંદર મેં ચલાયા જ છે, રાઈટ? એના પછી એલિગેશન મિક્સર, મોસ્ટ આઈએમપી મિશ્રણ, મિશ્રણનો જે છે એ મોસ્ટ મોસ્ટ આઈએમપી. આ તો સ્કીપ કરાય જ નહીં, આને સ્કીપ કરી શકાય નહીં. મિશ્રણ તો હશે જ, એક માર્કનો ક્વેશ્ચન મિશ્રણનો તમે પકડીને ચાલી શકો છો. સિમ્પલ એન્ડ કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ, આના તમે અલગ અલગ દાખલા ગણો એ તો સ્વાભાવિક છે. જે આના મિક્સ ક્વેશ્ચન્સ આવે છે, બોલે કયા સર મિક્સ ક્વેશ્ચન્સ? જે મિક્સ ક્વેશ્ચન જે આવી રહ્યા છે અને જે હમણાં બે હજાર તમે બાવીસ પછીના જે પેપરો જુઓ છો એમાં એક ક્લાસ થ્રીના અંદર તો એ જે પ્રશ્નો છે એ સાદું વ્યાજ ચક્રવૃદ્ધિ વ્યાજ નહીં પૂછતા, બંને કમ્બાઇન્ડ પૂછે કે ભાઈ રૂપિયા પંદર હજારનું આઠ ટકા લેખે બે વર્ષનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ વચ્ચેનો તફાવત શોધો.
અથવા તમને થોડુંક લેવલ અપ કરવું હોય તો તમને આપે કે એક રકમનું બે વર્ષનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજ ચારસો અને ચારસો ચાલીસ છે, તો તેનો વ્યાજનો દર શોધો અથવા મુદ્દલ શોધો. આવા જે ક્વેશ્ચન છે એ મેં ચલાયેલા છે અને વિથ the trick, કોઈ એઝમ્પશન નહીં, કોઈ પી ધારો નહીં, કોઈ આર ધારવાની જરૂર નથી. ડાયરેક્ટ કેવી રીતે એપ્રોચ કરાય, કેમ કે પરીક્ષામાં તમારે ત્યાં સ્ટેપના માર્ક નથી મળવાના, તમને ડાયરેક્ટ જે છે તમે જે જેમ કે સી ઓપ્શન ટીક કર્યું, સી સાચો છે તો એક માર્ક મળશે, નહીં તો નહીં મળે. સમજી રહ્યા છો? તો કહેવાનો અર્થાત આ છે કે તમને એપ્રોચ આવડવા જોઈએ, ના કી કથા કે સર મને તો જે સ્કૂલમાં જે આવડે એ વાળી મેથડ આવડે છે, એનાથી સ્પર્ધાત્મક પરીક્ષા જે છે પાસ થવાતી નથી. આ થોડુંક કડવું છે પરંતુ સત્ય છે. ઠીક, ચલો નાવ આટલા ચેપ્ટર કરી લેશો, it is sufficient છે. અને હા, છેલ્લે આપણે એક આ વાત કરવાની રહી ગઈ, ક્ષેત્રફળ ને ઘનફળ, રાઈટ? ક્યાં ગયું? જસ્ટ અ મિનિટ. યસ, આવી રહ્યું. આ જેના અહીંયા લખ્યું છે એરિયા, એરિયા એટલે શું ભાઈ? ક્ષેત્રફળ અને ઘનફળ. બોલો સર આમાં શું કરવાનું? આમાં સૂત્ર કરી લેજો, કેમ કે ફોર્મ્યુલા આવડશે તો તેના દાખલા બાય ડિફોલ્ટ આવડશે. ચોપન કે સત્તાવન દાખલા મેં આમાં ગણાયેલા છે. ચોપન સત્તાવન લાઈવ બેચ, શૌર્યમ શૌર્યમ જે આપણી બેચ છે, શૌર્યમ એલઆરડી કોન્સ્ટેબલ માટેની જે બેચ છે, એમાં ફિફ્ટી ફાઈવ કે ફિફ્ટી સેવન દાખલા જે છે આપણે આના અંદર ચલાયેલા છે, રાઈટ? અને એ પણ પહેલા મેં તમને એવું નથી કે ભાઈ તમે ગોખી નાખજો એક એક ચોરસ, તો ભાઈ ચોરસના ફોર્મ્યુલા કઈ રીતે બને છે, ચોરસથી થ્રી ડાયમેન્શન સમઘન બને છે તો એ કેવી રીતે બને છે, પછી લંબચોરસ તો લંબચોરસના ફોર્મ્યુલા, પછી એનું થ્રી ડાયમેન્શન તો ભાઈ સમ લંબઘન, પછી વર્તુળ તો વર્તુળનું થ્રી ડાયમેન્શન નળાકાર, નળાકારનું વન થર્ડ એટલે શંકુ, અને જ્યારે વર્તુળમાં જ્યારે તમે હવા ભરો છો તો ગોળો બને છે. આ રીતે સમજાઈ સમજાઈને દાખલા ગણાયા છે. ફિફ્ટી ફોર કે ફિફ્ટી સેવન દાખલાઓ મેં આપણે આપણી બેચમાં ચલાયેલા છે, રાઈટ? મોડલ પેપર લાવો ને સર. મોડલ પેપર શું હોય મિત્ર? કેટલા મોડલ પેપરોમાં, કેટલા યુટ્યુબ પર મોડલ પેપરો છે, કેટલા ક્વેશ્ચન પીએસઆઈમાં પૂછાયા? વસ્તુ આ છે કે તમને પરીક્ષામાં આવડવું જોઈએ. મોડલ પેપરમાં આ થાય કે જે મને ગમતા હોય લઈ આવો, ગણો, ચલો ભાઈ વ્યૂઝ મેળવી લો. અહીંયા ભાઈ તમને સીધી ગ્રાય આ છે, I think તમે હમણાં જોડાયા છો મિત્ર, મેં એ જ સ્ટાર્ટિંગમાં કીધું કે ભાઈ કોઈને આ ના પૂછો કે કેવું પેપર આવશે, કોઈને ખબર નથી ભાઈ. હા, બટ આ છે કે તમે પોતાની તૈયારી એક લેવલની કરી લો કે પેપર ઇઝી આવે, મીડિયમ આવે, મોડરેટ આવે કે એકદમ અઘરું આવે, તમને આવડવું જોઈએ પરીક્ષામાં. કહેવાનો અર્થાત આ છે.
સમજી રહ્યા છો? એટલે કેટલા મોક ટેસ્ટ, કયા મોક ટેસ્ટ આપવા જોઈએ એ તમારો પ્રશ્ન છે. એ એમાં હું તમને ખાલી આ જ કહી શકું છું, તમને જેના પર વિશ્વાસ બેસે છે કે આ આમાંથી અહીંથી આટલા પ્રશ્નો ભૂતકાળમાં પૂછાયા હતા, તમે ત્યાં જઈ શકો છો. આપણે પણ પાંચ મોક ટેસ્ટ ફૂલ બસો માર્ક્સના ફૂલ મોક ટેસ્ટ જે છે, આપણે પંદરમી જૂને એક્ઝામ સંભવિત છે, તો આપણી ઈચ્છા એ છે કે પચીસમી મેથી આપણે આપણી એપ્લિકેશન પર મૂકીશું. પહેલું પેપર તમામે તમામ માટે ફ્રી રહેશે, બાકીના ચાર પેપરો માટે બહુ નજીવો દર રહેશે, જે તમે પે કરીને બાકીના ચાર પેપરો પણ આપી શકો છો. અને એ દરેક ક્વેશ્ચન, જેમ કે મેથ્સ એન્ડ રિઝનિંગના ક્વેશ્ચન મેં બનાવ્યા છે અને બાકીના જે જીએસના જે ક્વેશ્ચનો છે કે ગુજરાતીના જે ક્વેશ્ચનો છે એ પોતાના વિષયમાં નિષ્ણાંત પંદર પંદર વીસ વીસ વર્ષના અનુભવ વાળા શિક્ષકોનાથી આપણે એમનો થોડુંક કહેવાય કે થોડુંક એમનાથી આપણે ગાઈડન્સ લઈને એમનાથી પેપરો બનાવેલા છે અને રેડી જ છે, પેપરો બધા રેડી છે, રાઈટ? પચીસમી તારીખથી આપણે કન્ટિન્યુ કરીશું, બરાબર છે? જયદીપ ચૌહાણ શું કહે છે? Yes, very good sir, પીએસઆઈમાં સોમાંથી ચોરાણું, તમારો સ્ટુડન્ટ, સરસ. યાદ રાખજો, થઈ જાઓ પાસ તો ડેફિનેટલી આપણે મળીશું મિત્ર, ઠીક છે? રાઈટ જયદીપસિંહ, ઓકે. અને મહેનત તમારી છે, એવું નથી કે મેં તમને ભણાવ્યું એટલે તમારા સોમાંથી ચોરાણું આવ્યા. તમે એનું રિવિઝન પ્રોપર કર્યું છે. હું દરેક વખતે ઓફલાઈનમાં કહેતો હોઉં છું, લાઈવમાં કહેતો હોઉં છું અને મારી ઓનલાઈન ઓનલાઈન જે લાઈવ એપ્લિકેશન બેચમાં એમાં પણ હું કહેતો હોઉં છું, આ ફક્ત અને ફક્ત તમારી જ મહેનત છે કે તમે સોમાંથી નાઇન્ટી ફોર લાયા છો. કેમ કે હું તો કેટલાને ભણાવી રહ્યો છું, બટ જ્યારે તમે એનું પ્રોપર રિવિઝન, છોકરાઓ રિવિઝન નહીં કરતા, છોકરાઓ ફાંફા મારે છે કે ચાલ આ તો આવડી ગયું છે, હવે બીજી જગ્યાથી જઈએ. અરે ભાઈ નહીં, હું દર વખતે કહેતો હોઉં છું, આ હું આ જે કહી રહ્યો છું ને એ હું ક્લાસોમાં કહું છું, રાઈટ? આપણી જે ઓનલાઈન જે બેચ છે એમાં કહું છું કે તમે મારા પર દસ ટકા વિશ્વાસ રાખો, જે હું ચલાવું છું એ પ્રોપર તમને બાય કોન્સેપ્ટ આવે છે, એના પછી કોઈ બુક કે કોઈ બીજા સાહિત્ય તરફ જાઓ, બરાબર છે? મેક્સિમમ રિવિઝન કરો. એક વખત ટોપિક સમજી ગયા છો તો મેક્સિમમ રિવિઝન કરો. જેટલું રિવિઝન કરશો એટલું તમને રિકોલ, એક્ઝામમાં રિકોલ કરતા વાર નહીં લાગે. અને તમે અલગ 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 પદ્ધતિ, એક જ દાખલાને દસ પદ્ધતિથી તમે ગણવા ગયા હશો તો તમે પોતે જ ડિસાઈડ નહીં કરો કે હું આમ ગણું તેમ ગણું, રહેવા દે, ઈ જ કરી દઉં. સમજી રહ્યા છો? તો સિમ્પલ વસ્તુ છે જે આપણે ચલાવેલું છે. જે વિદ્યાર્થીઓને લાગતું હોય કે સાહેબ ગણિત મને અઘરું લાગે છે, તો maths by DC application હમણાં ડાઉનલોડ કરો અને એકદમ નજીવા ભાવે, એકદમ નજીવા. આ ભલે ઘણા કહેતા કે સર તમે માર્કેટિંગ, તો ભાઈ માર્કેટિંગ કેમ કે ઘણા તો ખબર જ નથી કે દુર્ગેશ સર જેવા કોઈ વ્યક્તિ ભણાવી રહ્યા છે, અડધા કોઈને ખબર જ નથી.
નેવું દિવસ માટે five ninety nine rupees just, બરાબર છે? શું શું આવશે? તો બધા લેક્ચરો રેકોર્ડેડ છે. એવું નથી કે સાહેબ લાઈવ આવશે ત્યારે ભણાવશે, નહીં. બધા લાઈવ લેક્ચર લીધેલા છે, એ જ રેકોર્ડેડ ફોર્મમાં મૂકેલા છે, રાઈટ? I think સિત્તેર પંચોતેર લેક્ચર છે ને બધા એવું નથી પંચોતેર લેક્ચર તો દસ દસ મિનિટના, વીસ વીસ મિનિટના, બધા દોઢ કલાકના, બે કલાકના, અઢી કલાકના. વન એક્સ પર જુઓ, ટુ એક્સ પર જુઓ, થ્રી એક્સ પર જુઓ, એ તમારા પર છે તમારે કઈ સ્પીડ પર જોવું છે, right? Maximum four time revision. હમણાં તમારા પાસે સમય ચાર વખત રિવિઝન મેથ્સ અને રિઝનિંગનું કરી નાખો, it is sufficient મિત્રો, એકદમ સફિશિયન્ટ, મોર ધેન સફિશિયન્ટ. વધારે કંઈ કરવાની જરૂર જ નથી, બરાબર છે? રાઈટ? અને એવું નથી કહેતું કે maths by DC જ તમે ફોલો કરો. તમને તમને લાગતું હોય કે સર મને તો કંઈક બીજું સમજાય છે, ભલે તમારો હમણાં હું લાઈવ જોઈ રહ્યો છું પણ હું બીજું જ મને સમજાય છે, તો તમે ત્યાં જુઓ. maths by DC તરત અનસબસ્ક્રાઇબ કરી દો. કોઈ સબસ્ક્રાઇબ આ આપણા આના માટે કરી જ નથી રહ્યા, આપણા ગામના છેવાડાના વિદ્યાર્થી સુધી પહોંચી શકીએ એનો એક આ નાનકડો પ્રયાસ છે કે જે જેને અઘરું લાગે છે ને એ અહીં આવી જાય. ડિટેલમાં ચલાવ્યું છે, સારી રીતે ચલાવ્યું છે, કોઈ બંધન વિના ચલાવ્યું છે કે ભાઈ આટલા લેક્ચરમાં આટલા તો આટલા, ભાઈ ચલો ભણાવો. કેમ કે ભાઈ વિદ્યાર્થીને પરીક્ષામાં આવડવું જોઈએ. ભાઈ પરીક્ષા પછી એવું નહીં કે દુર્ગેશ સર પેપર સોલ્યુશન લાયા ને તમે જોઈ ગયું. maths by DC સ્ટુડન્ટને પેપર સોલ્યુશનની જરૂર પડતી જ નથી. આ દર વખતે હું દરેક સ્ટેજ પર હું કહેતો હોઉં છું કે જે વિદ્યાર્થી આપણાથી ભણે છે એને પછી પેપર સેટર પેપર સોલ્યુશનની જરૂર ના હોય, રાઈટ? સિમ્પલ વસ્તુ છે. પેપર સોલ્યુશન તો જેનું પેપર ખરાબ ગયું એ પેપર સોલ્યુશન જોઈએ કે આ જોઈ લઈએ કેટલા સાચા છે, ઠીક છે? તો બસ આ થોડુંક નાનકડો એક વિડીયો મેં બનાવ્યો. તો ચલો છોકરાઓને ઘણા ટાઈમથી લોકો વાત કરી રહ્યા કે સર ક્યારે શું કરીએ, કઈ રીતે કરીએ, કયા ચેપ્ટરો કરીએ, શું કોન્સ્ટેબલમાં કેવું પેપર આવશે. તો પ્લીઝ અગેન હું તમને કહી રહ્યો છું, પ્લીઝ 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 કોઈને ના પૂછો કે કોન્સ્ટેબલનું પેપર કેવું આવશે, કોઈને ખબર નથી, બધા એઝમ્પશન કરી રહ્યા છે. જે લોકો કોન્સ્ટેબલનું પેપર આપવા જશે એમને જ પહેલા દિવસ પહેલા ક્ષણે ખબર પડશે પેપર કેવું આવ્યું. અને જેને પ્રોપર મહેનત કરી હશે, લાઈક તમે દસ કલાક હમણાં ભણી રહ્યા છો કે સાત કલાક ભણી રહ્યા છો કે પાંચ કલાક ભણી રહ્યા છો, તો જે પાંચ કલાક ભણી રહ્યા છો એના એક કલાક વધારો, જેટલી તમારી ક્ષમતા છે એમાં દસ ટકા વધારો કરો, પછી જોઈએ કે રિઝલ્ટ કેમ ઓછું આવે છે. પોતાની ક્ષમતા વધારો, પેપર કેવું આવશે એ છોડ દો એના પર, એ તમારા હાથમાં નથી. તમારા હાથમાં છે તમે જે તૈયારી કરી રહ્યા છો એને દસ ટકા વધારો. એવું નહીં કે પેપર તો પીએસઆઈ નું ઇઝી હતું એટલે આ ઇઝી આવશે, કોઈને ખબર નથી. અને કોઈને આ પ્રશ્ન નહીં કરવાનો કે પેપર કેવું આવશે, આ પ્રશ્ન જ ખોટો છે, ઠીક છે? રાઈટ?
યસ, કમિંગ સૂન છે, આવવાની જ છે, બરાબર છે, રાઈટ. ચલો, તો બસ આ થોડુંક નાનકડું આ વિડીયો હતો જે આપણે મળ્યા. કંઈ પણ ક્વેરી હોય, maths by DC, જો તમને આ લાગતું હોય કે અહીંયા મજા આવી રહી છે, સાથે સાથે શીખી પણ રહ્યા છે, તો હમણાં સબસ્ક્રાઈબ કરો. પોતાના ગ્રુપ, પોતાના વોટ્સઅપ સ્ટેટસ પર ડેફિનેટલી આ વિડીયોની લિંક શેર કરો. મેક્સિમમ છોકરાઓ આ વસ્તુ જુએ. અને કંઈ પણ ડાઉટ છે તો આ નંબર છે જ. ટેલિગ્રામ પર જે છે maths by DC group છે, ત્યાં તમને કોઈ ડાઉટ છે તમે ત્યાં પ્રશ્નનો ફોટો પાડીને મને પૂછી શકો છો, રાઈટ? કોઈ ચાર્જ ત્યાં નથી. વોટ્સઅપ પર પણ ગ્રુપ છે અને ઇન્સ્ટાગ્રામ પર જે છે મેથ્સ બાય, બધી જગ્યાએ maths by DC એક જ નામ છે, એટલે અલગ અલગ નામથી તમારે સર્ચ કરવાની જરૂર છે નહીં. તો બસ આજે આટલું રાખીએ છીએ, મળીએ. જય હિન્દ, જય ભારત. કોઈ ડાઉટ છે તો મને હમણાં કોમેન્ટમાં પૂછી લો, પછી આપણે આગળ બંધ કરીએ પછી આને. હા, બધું જ મંગલમય છે, રાઈટ? પોતાના પર વિશ્વાસ રાખો. જેમ મેં કીધું ને, આ મેં કીધું ને, આ જુઓ, આ છોકરો કેટલા વર્ષનો છે, કેટલા વર્ષનો છે? Just fourteen year. પોતાનાથી એમ કહેવાય ત્રણ બે ગણા ઉંમરવાળા લોકોને ઊભા ઊભા સિક્સર મારે છે. ક્યાંથી આવે તાકાત? પોતાના આત્મવિશ્વાસ. પોતાનું આત્મવિશ્વાસ કેળવો, એને વધારો, પોતાના પર વિશ્વાસ રાખો, પોતાની તૈયારી પર વિશ્વાસ રાખો. કોઈના સાથે તમારું કમ્પેરિઝન નથી, પોતાના સાથે કમ્પેરિઝન છે. સમજી રહ્યા છો, રાઈટ? યસ, તો બસ મળીએ છે નેક્સ્ટ કોઈ એવા જ ક્લાસમાં, રાઈટ? તો જય હિન્દ, જય ભારત.